હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. I hope કે આપ સબ મજા મેં હોગે. અને અહીંયા મારી બેન જુઓ કામ કરે છે. એક બેનને પોતું કરવાનું સીંજું છે અને એકને કચરો વાળવાનું, તો વાળે છે. ને અમારી નીતિબેન જો અહીંયા રહ્યા. હેલો, આ બાજુ જુઓ, લાલ ટી શર્ટમાં એક ગાડી પાછળ છે. અને અમારા ગામડેથી તુર આવી છે, તો એને આપણે જો પલાળવાની છે. તો આ જો તુર છે મસ્ત એવી, કેવો મસ્ત ટબ્બા દાણા છે. તો આને કલાક બે કલાક પલાળી દઉં, પછી એને સૂકવી દઈશું. અને કપડાં થોડાક એવા તો એ આપણે ધોઈ નાખ્યા છે. તો ચાલો સૌ પછી તુર તો મેં પલાળીને સૂકવી દીધી હતી, બે ત્રણ દિવસ એને સુકાવા દેવાની હતી. પછી જો આપણે બીજે દિવસે રમતા હતા ફૂલ રેકેટ, તો ઘડીક વાર ફૂલ રેકેટ પણ રમ્યા, કંટાળો આવતો હતો એટલા માટે. પછી વિભુને એના પપ્પા રમતા હતા, તો એ પણ આગળ તમને જોવા મળશે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો ઘડીક રમ્યા આપણે ને ઘડીક મજા આવી ગઈ. પછી વિભુને એના પપ્પા બે રમતા હતા. તો બસ આવું કંઈક કંઈક.
આવે છે. હમ.
તો હેલો ફ્રેન્ડ્સ, ફૂલ રેકેટ રમવાની બહુ મજા આવી ગઈ. હવે વિભુ અને સાહેબ રમશે. ચાલો આવજો. અહીંયા જો સાહેબ ને અહીંયા વિભુબેન રમી રહ્યા છે. સાહેબ ને વિભુ બેને તો આપણે નહીં બતાવી શકીએ, કેમ કે હું બેઠી ગઈ છું, હું થાકી ગઈ છું. તો સાહેબ અને વિભુબેન રમે છે, તમે જોઈ શકો છો. યસ, તો ફૂલ રેકેટ રમવાની બહુ જ મજા આવે, કેમ કે ફ્રેશ થઈ જાય, પરસેવો વળી જાય અને છોકરાઓને થોડીક એક્ટિવિટી પણ થઈ જાય. હા, તેમ. હેલો, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. અને જો આ તુર છે ને ગામડે આવી, ગામડેથી આવી હતી અને અમે પલાળીને હવે આને ભવડાવવાની છે. તો ચાલો મળીએ પાછા. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે જો ઓલી દાળ હતી ને એ ભવડાઈને આવી ગઈ છે. તો જો આવી મસ્ત એવી થઈ ગઈ છે અને હવે એને આપણે સાફ સફાઈ કરવાની છે. તો તમે જોઈ શકો છો, થોડીક મેં અહીંયા કરી નાખી છે, એ હમણાં હું બતાવીશ. હું ઝાટકો મારું છું, જેટલો આવડે છે એટલો.
તો જો આ સુપડું ને લઈ લીધું છે આપણે. તો ચાલો હમણાં હું સાફ કરીને બતાવું. I hope કે તમને દેખાતું હશે. તો આપણે ઝાટકો મારી દઈએ. અમારે કણકોટથી આવી છે દાળ, શું કહેવાય, તુર. મારા જેઠાણીએ મોકલી છે કે આવી. પછી મેં એને પલાળી દીધી ને પછી આપણે એને બે ત્રણ દિવસ સુકવવા દીધી હતી. તો આ અમારા ઘરની વાડીની છે. તો ચાલો હું પહેલાં જોઈ લઉં કેમેરામાં દેખાઈશ કે નહીં. તો ચાલો પહેલાં આમાં ઝાટકો મારીને સાફ કરી છે, પછી હજી આને હું ચાળીશ, આમાંથી આખા દાણા છે એ કોક વીણી લઈશ. તો જુઓ તમે, અહીંયા આપણે નાખી દીધી છે. જો તો હેલો, જુઓ તમે, આપણે દાળ સરસ મજાની ક્લીન કરી નાખી છે. તો હવે આમાંથી છે ને કોક આખી હોય ઈ અને ઝાટકો મારી દીધો છે, તો એમાં તમે જોઈ શકો છો. આપણે જો આ કચરું બધું કાઢ્યું છે, ફોફા બધા. તો અને સારો ઢગલો છે, પીળી રેડ દેખાય છે પણ કેમેરામાં આવું કંઈક દેખાય છે. તો બસ બીજું તો કંઈ નહીં. અને એક એક બે ત્રણ કલાક આપણે એને પાણીમાં પલાળી દીધી હતી આખી તુરને. અને આ અમારા બે નળિયું મારા જેઠની દીકરીઓને વાડીએથી વીણીને તૈયાર દાળ તુર મોકલી હતી, તો એને પલાળીને પછી આપણે બે ત્રણ દિવસ સુકાવા દીધી અને પછી આપણે એને ઘંટીએ દળાવી આવ્યા અને હવે સારી કરવાની છે. તો બસ આપણો આજનો વ્લોગ એવો હતો કંઈક. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ.